અમે મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તમામ મહીસાગર જિલ્લાના ખેડૂતો એકઠા થઈને આવ્યા છીએ, કારણ કે આ માઠું થયું છે, કમોસમી વરસાદ થયો છે, તેના લીધે અમારો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો છે. ડાંગરનો પાક, કપાસનો પાક, સંપૂર્ણ ચોમાસામાં કરેલો તમામ પાક નિષ્ફળ ગયો છે. સાથે સાથે શિયાળુ પાક પણ જે શરૂઆત વાવણી વાવણી કરેલી હતી તે પણ નિષ્ફળ થઈ ગયેલો છે. આજે અમે ખેડૂત એટલા બધા લાચાર થઈ ગયા છીએ કે અમારે અત્યારે ઊભું થવાનો વારો નથી. ખેડૂત કરે તો શું કરે બિચારો? આજે ખેતીમાં તે સંપૂર્ણ લાચાર થઈ ગયો છે. માટે અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપીએ છીએ અને અમે મુખ્યમંત્રી સાહેબશ્રી, કૃષિમંત્રી સાહેબશ્રી, ગુજરાત સરકારને પણ રજૂઆત કરીએ છીએ કે અમે કિસાનને આજે ઊભો થાય, તમે આર્થિક સહાય કરો તો જ કિસાન, જો કિસાન પૃથ્વી પર ટકી શકશે તો જ આખી દુનિયા જીવી શકશે. આજે કિસાનની સાથે સાથે પશુપાલનોને પણ બહુ મોટી તકલીફ પડી રહેવાની છે, કારણ કે તમામ